અહીંયા પુલ ઉપરથી પણ તમે સામેની બાજુ મંદિર નો વ્યૂ પણ તમે જોઈ શકો છો આ રીતે તમને ગર્તેશ્વર મહાદેવનું મંદિર તમને જોવા મળશે પુલ ઉપર તમે જોઈ શકો છો ઘણા બધા લોકો પાણીની અંદર મોજ મસ્તી અને એન્જોય કરી રહ્યા છે તો આ રીતે તમને એક રસ્તો જોવા મળશે એક્ઝેક્ટ ગેટની સામેની બાજુ થઈને તમે અંદરની બાજુ જશો ઉપરથી તમને આ રીતનો એક વ્યૂ દેખાશે અહીં સામેની બાજુ તમને નાની મોટી દુકાનો અને તંબુ પણ તમે જોઈ શકો છો અહીંથી તમે પ્રસાદ પણ લઈ શકો છો આ રીતે દુકાન તમને જોવા મળશે અહીંયા નદીની અંદર આવો છો ત્યારે તમે શેરડીનો રસ પીવાનું ભૂલતા નહીં તો તમે ઉનાળાની ગરમીમાં શેરડીનો રસ પણ તમે પી શકો છો અહીંયા ઘણી બધી તમને નાની મોટી દુકાનો જોવા મળશે અહીંયા બાફેલા મકાઈ પણ તમને જોવા મળશે ત્યાં તમે બાફેલો મકઈ પણ ખાઈ શકો છો અહીંયા નદીની અંદર તમે જ્યારે પણ આવો છો સામેની બાજુ તમે મહી માતાના દર્શન પણ કરી શકો છો એકજા નદીની બાજુમાં જ છે આ મંદિર તો તમે ત્યાં દર્શન કરી શકો છો અહીં ઘણા બધા ભક્તો એન્જોય કરી રહ્યા છે તમે જોઈ શકો છો અહીંયા બાળકો માટે ટ્યુબ પણ તમને ભાડે મળી જશે આ આખો મહી નદીનો નજારો પણ તમે જોઈ શકો છો અહીંયા સામેની બાજુ ઘણા બધા લોકો એન્જોય કરી રહ્યા છે આ રીતે અત્યારે નજારો જોવા મળશે અહીંયા સામે ટેન્ટ પણ તમે જોઈ શકો છો દસ રૂપિયાની અંદર તમે કપડાં અંદર બદલી શકો છો તમે સામેની બાજુ જોઈ શકો છો પાણી પણ એકદમ કાચ જેવું તમને જોવા મળશે આ રીતે અહીંયા તમે જોઈ શકો છો અહીં સામેની બાજુ ઘણા બધા લોકો સ્નાન કરી રહ્યા છે અહીંયા નહવા માટે તમે આવો છો તો મકાઈ ખાવાનું ભૂલતા નહીં એકદમ ગરમા ગરમ મકાઈ પણ તમને મળશે એકદમ ફ્રીમાં તમે વોટરફોલનો મોજ માણી શકો છો તમે વોટરફોલની અંદર નહવા માટે જશો તો પાંચસો સાતસો રૂપિયા તમે ચાર લાખ અહીંયા બિલકુલ ફ્રીમાં તમે નહીં શકશો અનલિમિટેડ બાળકો માટે અહીંયા ટ્યુબ પણ ભારે તમને મળી જશે પાણી અંદર નાહવાની એકદમ મજા આવે છે આ રીતે લેવલ પણ તમે જોઈ શકો છો આટલા સુધી તમને જોવા મળશે ખૂબ જ સરસ મજાનો નજારો પણ તમે અહીંયા માણી શકો છો આવીને તમે જોઈ શકો છો તમારા બાળકને આ રીતે ટ્યુબ ની અંદર રાખીને પણ તમે એન્જોય કરી શકો છો મોજ પડી ગઈ મોજ આજે નદીમાં નાહવાની એકદમ જોરદાર જલસા પડી ગઈ અહીંયા ઘણા બધા લોકો એન્જોય કરી રહ્યા તમે જોઈ શકો છો પાછળ બેગ્રાઉન્ડમાં આ બાજુ પણ તમે જોઈ શકો છો અત્યારે આ રીતે નજારો તમને જોવા મળશે એકદમ ફ્રીમાં તમે અહીંયા નાઈ શકો છો જો તમે વોટર પાર્કની અંદર તમે નહવા માટે જશો તો પાંચસો સાતસો રૂપિયા તમારે આપવા પડશે અહીં એકદમ ફ્રીમાં તમે એન્જોય કરી શકો છો અત્યારે આપણે પાણીના બીચો બીચ એટલે કે વચ્ચે સેન્ટરમાં આપણે ઊભા છીએ તમને પાછળ બેકગ્રાઉન્ડમાં વ્યૂ પણ તમને જોવા મળશે ત્યાં તમે પાછળ ફૂલ પણ તમે જોઈ શકો છો અહીંયા તમે સામે જોઈ શકો છો ઘણા બધા મિત્રો મોજ મસ્તી કરી રહ્યા છે ખૂબ જ મોજ પડી ગઈ તમે પણ અહીંયા આ જગ્યા પર આવી શકો છો આ ક્યુબ તમને સામે દેખાય છે એ પણ તમને રેન્ટ પર મળી જશે અહીંથી ઘણા બધા લોકો અહીંયા એન્જોય કરી રહ્યા છે અહીંયા તમે સામેની બાજુ ડોગ પણ તમે જોઈ શકો છો એને પણ એન્જોય કરવા માટે આ ભાઈ લાવ્યા છે અહીંયા ઉનાળાના વેકેશનમાં તમારા બાળકોને લઈને અહીંયા પણ તમે આવી શકો છો અહીંયા સામેની બાજુ અહીંયા ઘણા બધા ફોટોગ્રાફર તમને જોવા મળશે તો તમે ફોટો પણ તાત્કાલિક અહીંયા મળી જશે માત્ર ત્રીસ રૂપિયામાં જ તમને કોપી અહીંયા મળી જશે તાત્કાલિક તમે જોઈ શકો છો પાણીનું લેવલ પણ તમે જોઈ શકો છો એકદમ છીછરું જોવા મળશે અહીંયા રીંગણી સાથે સાથે પણ કપડાં પણ તમને મળી જવાના છે તો અહીંયા તમે કપડાં પણ લઈ શકો છો મિત્રો મને આશા છે કે તમને આ ઘરતેશ્વર આ મહી નદીનો વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે તો વધુમાં વધુ લોકો સાથે શેર કરજો સાથે જ આ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને અમારો આ વિડીયો જોયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર આવો